જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. જો ભેહું દોવાનું હાલે છે ફટાફટ, હવા આઠ વાગી ગયા. અને આજ છે
એટલી ગરમી થઈ ને હું આખી ભીની.
આજ છે ને રગ પાંચમ હે. અને હાંજે જાજુ દોવા નહોતું દીધું કે?
નાઈ બે દિવસે આજ ભાઈ હજી લીટર જ દીધું ને ભાઈ છે ને
હા, આ વડી ભેં હે, વડી થઈ ગઈ.
ઓડી પીને છે ને પાછી હજી પાછી ખાધી છે.
અને હું અહીંથી હા હું અહીંથી એટલે વિડીયો ઉતારું કે એ વટકે હમણાં જાય ને તો એ બહુ જ ભડકણી છે પહેલેથી જ, એટલે આપણે હમણાં જતા નથી. અને જો આ છે એની પાડી હામી બાંધવી પડે, અવાર હેડો થયો ને એટલા વરસમાં કોઈ દી હેડો નથી થયો. તો મારા મમ્મીને એને જવું છે માસીને ઘરે, જીનકા માસીને ત્યાં. ત્યાં આ ફાઈતમ મોર મમ્મીના ફૂઈ વયા ગયા હતા ને ત્યાં જ્યાં પાયચમ પારે છે. અને આજ છે રગ પાયચમ, તો આ એકય તો રહ્યા નથી જણું, હું ને મારા મમ્મી બે રહ્યું. એમ કહેતા હોય કે જે છે ને સુલાનું કરતા હોય ને બળદને આંકતા હોય ને એને રહેવું પડે. કોઈ જીવડા કે કોઈ જીવડા કે મર્યા હોય ને જીવજંત જી, એ બધું પાપ ધોવાઈ જાય જ. તો હું તો સમજ્યા જેવડી થઈ ને તે દુની રગ પાયચમ રહું. અને જા ગોલું મોલું બધા અટાણમાં બેઠા છે, કોઈ ઊભા છે, એવું હાલે છે. અને અમારે જયદીપભાઈ આ બધું હરાડે કરે છે. આ બધા હે ને હુકવવા ઓલા રાખ્યા હતા કાગર, હું તો હળવા માંડ્યા, પણ એ હરખા રાખી દઈએ. અને જો કપડાના હાવ ઢગલા ને ઢગલા થાય છે હમણાં ધોવાના. આજ તો આમ કોઈ વરસાદ આવે એવું લાગતું નથી, બફાટ એટલે કંઈ નક્કી ના કહેવાય, કંઈ આવી જાય. તો હાલો મારે સાંબો ને બટેકા ને બધું બાફવાનું છે, એ બધું બનાવી લઈ, ખીર ને સૂકી ભાજી. અને મારા મમ્મીની તો વાં જવાના છે, એટલે જયદીપને એ બે નહીં હોય, આમ ચાર જણા હું હું ને મારા પપ્પા જસ્મીન ને લક્ષ્મણ મામા, તો એ ત્રણે ત્રણ રહ્યા નથી, હું એક રહી. તો એના હાટું રોટલા ને એવું બનાવવું જોશે. અને અમારે શેરું જો અટાણમાં અહીંયા છે ને ખાડો ગાયરો, ઓલું હું ભીનો છે ને જે આ બધી ધૂળ ને તે ખાડા ગારે ગારો નીકળે ને ટાઢું ટાઢું લાગે ને. એ શેરું આમ જોતા ઢબુ વાયડો છે ને તું વાયડીનો છે હાવ. મને હમણાં તો ભહે માંદો થયો ને તે દૂનો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા તો જો આજ જઈ છે, મારે દાડે જવાનું નથી, ફૂઈ પાસા થયા હતા વરસાદ હતો અને નદીયું નહોતું એટલે હું પછી આરહ કરી ગઈ હતી. અને આજ તો પાયસમ છે તે બધા પાયસમ રહ્યા અને આજ બધા હગાવાલા જાય છે તે હું અહીંયા જાઉં અને બેસી આવું ઘડીક વાર.
કરી આમ ન જવાનું.
હાલો.
જયદીપ ને મારી મમ્મી બે જઈ.
હા, હું બે મા દીકરો જઈને છે, એને પપ્પા દાડે ગયા હતા, અમે બે ખડખડે ગયા હતા.
હા, દાડે એટલે કર્યા ઘણા કર્યા કહેતા આપણે કંઈ દાડે જાઉં તો એ નહોતું જવાનું.
તો આજ મા દીકરો હા કરી અમારે.
એટલે મારી મમ્મીની જઈ આવે અને જીએ પાયચમ રહી છે.
હા, હું પાયસમ રહીશ.
રૂપિયા ગણે છે, રૂપિયા કેટલા રૂપિયા લઈ જાહો?
બે હજાર
બે હજાર શું કરું?
એમ કે
આ ડ્રેસ તો હે ને એટલે હોય તો ભેગા કાંઈ આવે તો હવે તો એમની દુકાન થઈ ગઈ એમ કા.
બસ જ દેવા.
એ ભરાવાનું પેટ્રોલ પાંચ પાકીટમાં રાખ.
જયદીપને બસો રૂપિયા દીધા. એમણો આવે પેટ્રોલ પંપ એમ?
હે આવે ને વડારે વડારે, હા વડારે છે.
હા, વડારે તો આવે. હું કહું વૈસમાં ક્યાંય આવે, વૈસમાં ક્યાંય કંઈ નથી આવતું.
તિલકી ના લઈ જાય, ધ્યાન રાખજે.
ઈલાની જવાબદારી ઈલકી.
હમ
આ ડેલો ખોલ ને, ઓલો પેલા તો આ દરવાજો દઈ લે.
ભાઈ ગાડીનો કલર ઉખડી ગયો તો
કલર નહીં, આ આરીહાન દૂમ પડે ભરાઈ જાય.
એ તો ઉમાંય ભરાઈ રહે.
દરવાજો, આ દરવાજો દઈ લે.
આડ રસ્તો હે ને અમારે હે ને અહીંથી બહુ જ આમ આડ રસ્તો આવે. આ જો ડેલો ખોલીને જાય છે મારા જીનકા માસી છે ને એના ઘેરે. હાલો તો વાગી ગયા છે બપોરના સાડા બાર અને જો આ છે આપણી ખીર. ખીર તો મેં વહેલી જ બનાવી નાખી હતી. હું એક જ રહી, આ કોઈ રહ્યા નથી ને મારી મમ્મી રહી પણ એ તો બાર ગામ ગઈ છે. તો જો આપણે ખાવાની સાઈઝ ખાલી ખીર, બધા એમ કહેતા હોય બટેકું ના ખવાય એટલે આપણે સૂકી ભાજી બનાવી છે, પણ આ સૂકી ભાજી આપણા હાટું નથી બનાવી, ઓલા બધા હાટું બનાવી. તો જો છે સૂકી ભાજી અને ખીર ફરાર. એટલે હાલો હવે ફરાર કરી લઉં. મારે ખાલી ખીર ને એવું જ ખાવાને, બાકી ઓલા બધાને બપોરા દઈ દઈ, રહ્યા નથી ને. જો બધા બપોરા કરવા બેસી ગયા છે. પંખાનો અવાજ બહુ આવતો, અમારે પંખો વડો છે ને અવાજ બહુ આવે.
હાલો મિત્રો, સૂકી ભાજી અને સાંબાની ખીર આજ પાચન છે.
હમ
આપણે પડત છે નહીં, આપણે રહેતા નથી, ઈલાબેન રહે છે.
હા, હું રસોઈ કરું ને એટલે મારે રહેવી પડે. અને જયદીપ તો ગયો છે બાર ગામ મમ્મી ભેગો, અને જસ્મીનભાઈ જો ખાવા બેસી ગયા. એને રોટલો જોઈએ સૂકી ભાજી ભેગો. માં અને મારા મારા પપ્પાને રોટલી જોઈએ ને અમને રોટલો જોઈએ.
હાલો મિત્રો, જમવા. આ હે લખમણ.
કા હું તો આજ રહી એટલે મારથી તો ના ખવાય, મારથી સૂકી ભાજી ના ખવાય. સૂકી ભાજી કેવી છે? ખારી મોરી. બટેકું મેં ચાખ્યું ને,
બરોબર.
મેં બટેકું ચખાય ને એટલે ચાખ્યું નથી, બાફવામાં મીઠું નાખ્યું બરોબર હે ને, ખારી નથી ને?
ના, બરોબર. થોડીક મોરી છે ને.
બરોબર છે.
મરચું છે.
હા, કેમ તીખે મોરી હે કે મીઠે? હે તીખે મોરી હે કે મીઠે?
બરોબર છે, બરોબર છે ને લખમણ?
મારા પપ્પાને ઓછી તીખી લાગે છે ને. ફૂલ આદર થયો છે. જો આમ વાદળું ચડ્યું. મારા મમ્મીની એ બાજુ જ ગયા હે, વેલેરા આવતા રહીએ ને તો સારું, નકર હેરાન થવાના હે. નદીઓ ઘણી આડી આવે. અમારે તો હજી કંઈ હે નહીં, તડકો હે સિંધિયા. અને જો હમણાં તબેલા આખા ફૂલ થઈ ગયા, જ્યાં સુધી ભૂકો ભટકી જાય અહીંયા આ ત્રણ માલ મોટા હમાય. અને અહીં પિલોરી બાંધી દીધી, એક અહીંયા છે, એક અહીંયા છે, અને જે આમનામ આખા બધા ખીલા ફૂલ હે. ઓલી ટીલું નાટણિયા હે ને છાંયે બાંધી, વડલાન છાંયે જો બેઠી ની ને, નકર તો ઈ અહીંયા જ હતી, પણ અહીંથી ખીલો એને ઉપાડ નાખ્યો ને એટલે અહીંયા બાંધી, બાકી આખો તબેલો ફૂલ. અને આ છે મારો ભગત. ભગત કોગારો એને એમ કે પાવા આવે. પાડેડા એવા હે ને જીનકા જીનકા બધા ઊભા થઈ જાય અહીંયા આવીને. એટલે તો જે આપણે ત્યાં તડકો હે ને એમાં બધા બેઠા. મારા પપ્પાને એને જવું છે અહીંયા મેળે પ્રગટેશ ને શેરુને પીવું છે પાણી, પણ આપણે પાસે જવા દેતો નથી. તો પાવું કેમ તને શેરું? એ જસ્મીન, આને પાણી પાતા શેરુને. જો હે ને, હા ભૂકો નાખીને એનો હતો થોડોક ઈ તપાડીને તો ખાય નહીં, પણ અટાણે આખો દી તપી જાય ને પછી ખાય. અને અટાણે સરવા નથી ગયું ને તો આપણું બકાલું અસલ મસ્ત ચોખ્ખું થઈ ગયું. અને મરચાં કાલ તો ઘણા ઉતર્યા હતા, લવિંગડી મરચી. આમાં ઓલા થાય છે ભોભરા મરચાં, જો આમાં એ થાય છે. અને આમ તો જો હાવ કેવો આદર આમ વરસતો હે. મેં મારી મમ્મીની હવે ત્યાં ખડબા વટી ગયા, આગણી આવશે એટલું હે ને વાં બાકી રહી ગયું ને એ રહી ગયું. જેટલા વહેલા ચોખા થઈ ગયા ને એટલે થઈ ગયા. કાલ થોડાક કોઠીંબા તોડ્યા હતા, મહેમાન આવ્યા હતા ને એને દીધા હતા. અમારે ત્યાં કંઈ નક્કી ના હોય કોઠીંબાનું, કાચરી કરવાની છે આજ ખેરે, નકર કોઈ દી એમ કરી નહીં, કોક વાર જ કરી કાચરી. અને જો આમ કેવો મસ્ત ઘાટો છાંયો છે, પણ અહીંયા અગોચર બહુ છે, એ બધું ચોખ્ખું કરવું જોઈએ. અને એમાં મચ્છર બહુ હોય ખડમાં. અહીંયા તસલ ચોખ્ખું કરી નાખ્યું ને આ સેતુડીમાં જસ્મીન કીધો સેતુડા આવ્યા, સારું પંખીડા ખાય ને આપણે ત્યાં હાઈલું જાય, આપણે ક્યાંક જઈ ધરમ થાય જાય. આ ચેતુડા હે ને પંખીડા ખાય ને તો જારી પાંદી પાંદી લાગ્યા. હજી છે ને ઝીનકા હે. અને જામાં હે ને ડેડવા તણાણા જો ભૂકામાં આવ્યા હોય ને. અને હમણાં જ બધા અહીંયા અસલ પીપળા ને ઘાટો છાંયો હે ને તે જ્યાં બેઠા હોય, જ્યાં ચા પાણી ને બધું અહીંયા ને પીતા હોય ને તે ઠામણા ને બધું વીણવું જોઈએ અહીંથી. અને આ ટમેટી બહુ એટલી બધી હે નહીં, જેટલી રહી ગઈ આમ રહી ગઈ, બાકી આમ કંઈ છે નહીં, તે ખાટલા નાખીને બેઠા હોય બધા. અને લીંબુડીમાં અસલ લીંબુ મોટા મોટા થઈ ગયા, થોડાક છે, જાજા નથી. જોઈ રહ્યા બેક છે, જોઈએ કે અહીંયા હે અને બીજા આમ અંદર હે, એ નહીં દેખાય. જો બધું ખડ પાછું કોરાઈ ગયું. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. હવે કંઈ હતું નહીં વ્લોગમાં બહુ જાજુ એવું. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ નવા વ્લોગમાં.